નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાની છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ સત્યાવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણી લેવી આજના બજાર ભાવ. ખાસ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરુનો નીચો ભાવ ચાર હજાર પચાસથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો અગિયાર રૂપિયાથી ત્રણ હજાર દસ રૂપિયા સુધી. ઈસબગુલ ત્રેવીસો રૂપિયાથી અઠ્યાવીસો રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ત્રેવીસ રૂપિયા સુધી. તલ બે હજારથી તેત્રીસો રૂપિયા સુધી. સુબા બારસો રૂપિયાથી પંદરસો ને ત્રેસઠ રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી ઓગણત્રીસો ને સાઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટ રેટના બજાર ભાવ.